લોહી તરસ્યા સુરતમાં ફરી એક હત્યાની ઘટના બનતા ચકચાર મચી છે. સિંગણપોર કોઝવેમાંથી ગળું કપાયેલી હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમ ટાઉન કે જ્યાં પોલીસ કમિશનર જ નથી ત્યાં હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં ફરી એક હત્યાની ઘટના બની. ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સિંગણપોર કોઝવે ખાતે તાપી નદીમાંથી ગળું કપાયેલી હાલતમાં એક ઇસમની લાશ મળી આવી, જેને લઈને લોકોએ પોલીસને જાણ કરતા ચોક બજાર પોલીસનો કાફલો સ્થળે દોડી ગયો અને લાશનો કબજો લઈને પીએમ માટે હોસ્પિટલે ખસેડી. જો કે મૃતક કોણ છે અને તેની હત્યા કોણે શું કામ કરી તે અંગે હાલ પોલીસ તપાસ હાથ ધરી છે.
અ, આજરોજ સવારે સવા આઠ વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી અ, લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસિપના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની અ, મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને અ, સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં સ્મીમેરમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
અ, મૃતદેહ પર કોઈ ઈજાના નિશાનો નહીં મળ્યા?
હા, મૃતદેહ ઉપર અ, ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ ખ્યાલ આવશે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.